બાંધકામ ઉદ્યોગમાં જેકે લક્ષ્મી સિમેન્ટનું નામ ખૂબ જાણીતું છે. અત્રે યોજાયેલ ટ્રેડિંગ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં જેકે લક્ષ્મી સિમેન્ટનો સ્ટોલ છે. જેકે લક્ષ્મી સિમેન્ટની ખાસિયતો અને લોકપ્રિય વિશેની માહિતી જેકે લક્ષ્મી સિમેન્ટના ટેકનિકલ હેડ તરીકે ફરજ બજાવતા શ્રી દર્શકભાઈ લંગાળિયાએ આપી હતી.
મારું નામ દર્શક લંગાલિયા છે અને જેકે લક્ષ્મી સિમેન્ટમાં ટેકનિકલ સર્વિસીસમાં કામ કરું છું. આજે જ્યારે ભાવનગરમાં વિઝન ટ્વેન્ટી થર્ટી એક્ઝિબિશન થઈ રહ્યું છે, ત્યારે અમને ગર્વ છે આ એક્ઝિબિશનમાં ભાગ લેવાનો. અને જ્યારે ગુજરાતની અંદર અમારી કંપની જેકે લક્ષ્મી સિમેન્ટ એ લગભગ બેતાલીસ વર્ષથી કાર્યરત છે અને સમગ્ર ગુજરાતની અંદર આજે એક અગ્રણી સિમેન્ટ કંપની તરીકે અમે લોકો કામ કરી રહ્યા છીએ. એક બિલ્ડર્સમાં, ઇન્ફ્રા પ્રોજેક્ટની અંદર અમારી પ્રોડક્ટ જે છે એ એક વિશ્વસનીય પ્રોડક્ટ અને લોકો અમને એક પ્રિફર્ડ બ્રાન્ડ તરીકે જોઈ રહ્યા છીએ. તો સિમેન્ટ સિવાય અમારી પાસે અમારું રેડીમિક્સ કોન્ક્રીટ છે ભાવનગરની અંદર, અમારી પુટ્ટી છે, અમારા ડબલ એસી બ્લોક્સ છે. તો સિમેન્ટ સિવાય બીજી ઘણી બધી પ્રોડક્ટ લઈને આજે જેકે ગ્રુપ, જેકે લક્ષ્મી સિમેન્ટ આવી રહ્યું છે અને ભાવનગરની જનતાને એક સારી ક્વોલિટીની વિશ્વાસપૂર્ણ પ્રોડક્ટ આપવી અમારું વચન છે આની અંદર.
અપૂર્વ આવકાર સાથે ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો શરૂ, ફ્રી એન્ટ્રી. વાઇબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો ત્રણથી છ જાન્યુઆરી બે હજાર પચીસ, જવાહર મેદાન, ભાવનગર. સમય સવારે દસથી સાંજે સાત. M S M E, real estate, building materials, I T, education, automobile, F M C G, solar, financial, medical service, હસ્તકલા, મહિલા સાહસિકો, ફૂડ કોર્ટ વગેરે. વાઇબ્રન્ટ ભાવનગર વિઝન બે હજાર ત્રીસ ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપો.